નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા 9 ફૂટનો મહાકાય વિશાળ કદના અજગરનું રેસ્ક્યુ કર્યું, જ્યારે ઈજાગ્રસ્ત થયેલા વન્યાર પ્રાણીને સારવાર કરવામાં આવી હતી. જંગલ અને ગૌચર જમીનો ઓછી થવાના કારણે વરસાદની સિઝનમાં અનેક સ્થળોએ વન્યજીવો રહેણાંક વિસ્તારોમાં આવી જતા હોવાના બનાવો વધી રહ્યા છે. ત્યારે પાદરા તાલુકાના સાદરા ગામે મોડી રાત્રે રહેણાંક વિસ્તારમાં 9 ફૂટનો લાંબો મહાકાય વિશાળ કદનો અજગર દેખા દેતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થા અને વન વિભાગને કરવામાં આવતા પ્રાણી જીવરક્ષક સંસ્થાના સંસ્થાપક પ્રવીણ મહારાજ ટીમ સાથે સાદરા ગામ પહોંચ્યા હતા અને વિશાળ કદના મહાકાય અજગર રહેણાંક વિસ્તારમાં આવેલા ઢોરોના તબેલા પાસેથી સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું. અજગરનું રેસ્ક્યુ થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ પડિયાર કિરણ છે. હું પાદરામાં પ્રાણીજીવ રક્ષક સંસ્થામાં વન્ય બચાવ કામગીરી કરી રહ્યો છું. ગઈકાલ રાત્રે અમારી સંસ્થાની હેલ્પલાઇન નંબર પર એક સાદરાથી કોલ આવ્યો હતો કે રહેણાંક વિસ્તારમાં એક અજગર દેખાવામાં આવ્યો છે. તો ત્યાર પછી મારી સંસ્થા અને વન વિભાગની સંસ્થા, અમે બંને સાથે મળીને અજગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપી દીધેલ છે.
કેટલા ફૂટનો છે અને કયા વિસ્તારમાં છે?
અમે આશરે 8, 8.5થી 9.5 ફૂટનો અજગર છે અને એ સરપંચનો કૂવો હતો જે રહેણાંક વિસ્તારમાં છે, ત્યાં આગળથી અમે રેસ્ક્યુ કરેલ છે.
જ્યારે બીજી ઘટનામાં શિડ્યુલ 1માં આવતું અને લુપ્ત થતી પ્રજાતિ વન્યર પ્રાણીને પાદરા નવાપુરા રોડ પર કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ઈજાગ્રસ્ત થયો હતો, જેની જાણ પ્રાણી જીવરક્ષક સંસ્થાને થતાં ઈજાગ્રસ્ત થયેલા વન્યાર પ્રાણીને પકડી લાવીને સારવાર કરવામાં આવી હતી અને તેને વન વિભાગ ખાતે પહોંચાડવામાં આવ્યું હતું.
પ્રવીણ, પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની અંદર વન્યજીવ બચાવની સેવા કરી રહ્યો છું. આજરોજ અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે કોઈ નાઇટમાં વન્યને બાઇકની ટક્કર વાગી ગઈ છે. તરત અમે વન વિભાગને જાણ કરી. અમારી પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમનો વન વિભાગની ટીમ સાથે રહી સહી સલામત રેસ્ક્યુ કરી વન વિભાગમાં સોંપી દીધેલ છે.
કે કયા વિસ્તારમાંથી આ પકડાયો છે?
પાદરા તાલુકા નવાપુરા ગામમાં રોડ પર.